ભરૂચ નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાની સિઝનને ધ્યાને રાખી પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શહેરમાંથી પસાર થતી વરસાદી પાણીની કાંસ ગટર સફાઈની કામગીરી અત્યારે અમારા લેવલથી ચાલુ છે. સાથે સાથે રસ્તાની આજુબાજુ જે કોઈ ઝાડ આવેલા છે અને એમને હળવા કરવાની જરૂરિયાત છે, એમની ફાલ ઉતારવાની કામગીરી પણ હાથ ધરીશું. એ સિવાય જે જૂની મિલકતો છે, ખાસ કરીને જૂના ભરૂચમાં, એ મિલકત જીર્ણ થયેલ હોય તો એને રિપેરિંગ કરવા અથવા તો પછી રિપેરિંગ ના થાય તો આસપાસના લોકોને જાનહાનિ, માલહાનિ અથવા તો મિલકત ધારકને કંઈ પ્રશ્ન ના થાય, એને કોઈ જાનહાનિ, માલહાનિ ન થાય તે માટે અમે એમને નોટિસો પણ ઇસ્યુ કરી રહ્યા છીએ. સાથે સાથે જાહેર નોટિસ પણ આપવામાં આવેલ છે અને આગામી ચોમાસામાં શહેરીજનોને તકલીફ બહુ ના પડે એ માટે નગરપાલિકા અમે અમારી તૈયારી પૂરેપૂરી કરી છે.